ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
આટલા વળી એરંડા છે તે આ વળી આ તો કૂટી પેલું નખ્યા હરખા તડકતે વળી હરખા થઈ જાય. હું તો કોઈ એરંડોમાં સારા જ નહીં. એક બાજુ વાવાઝોડું, એક બાજુ આ પેલી જીવાત પડી છે, પેલી રોગ ફાટી નીકળ્યો છે, તે એરંડોનો લુવો છે બધું હંબુરદું પૂરું કરી નાખે છે, હંબુરદું પૂરું કરી નાખે છે. આ તો વળી પાછું હરખું.
મેઠાભાઈ,
અરે હા વાઘુભાઈ, આવો આવો આવો, મજા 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 તો કોઈ નહીં, પણ કહેવાની ભાઈ આ જો કે ખેતીમાં કોઈ લેવા નહીં.
મેઠાભાઈ,
હું તો
ખેતીમાં યાર હું આ વાતાવરણને કારણે બધાની ખેતી બગડી છે, તમારે ખેતી બગડી છે, મારે ખેતી બગડી છે, શું કરે કયો?
વાતાવરણ એક બાજુ વાતાવરણ એવું છે ને એક બાજુ પેલી રોગચાળો ફાટી નીકળ્યો, પેલી જીવાત પડી છે, તે એરંડા જ મેલ્યા નહીં, મારે તો લુવો જ પડી છે તે.
ઓવે રાજભાઈ ફોન કર્યો તો એટલે હું ચાર્જિંગમાં મેળ્યો તો, પછી મારા છોકરાએ મને ફોન આવ્યો, બાપા મેઠાપાનો ફોન આવે છે, તે એટલે આવ્યો ભેગો થવા જ આવ્યો હતો.
હમ હમ
તો મને કીધું પેલી વાત તમે કરી હતી રાતીએ.
અલ્યા હોવા જો હું હારું ભૂલી જ જોઈએ તો અત્યારે પેલો સંબંધી છોકરાની વાત કરી હતી તારે.
હા ઓ મારા છોકરાની સંબંધની વાત.
ઓવા ઓવા હારું મને કીધું તું અને કે આવજો કે એક દાડો, તે હારું હું તો તને કહેવાનું ભૂલી ગયો, હું તો હેતમ આવતો રહ્યો.
હા હા હા,
પણ એક કામ કરું છે, હજુ જવું જ છે જોવા જજો, હું એક નવરા જેવો જ છું.
હજી કશું વાંધો નહીં, તમે બે દાડા પછી કહો તો બે દાડા, આજ જવું હોય તો આજ,
હા ના આજે જ રાખો કે ભાઈ, પછી કાલે પાછું એક મારા લોકાચાર છે અને હેતરનું કોમ બાકી છે, તે તો હું ફોન કરી દઉં ઘેર જ હઈએ તો બધા.
કશું. હા, તમારી રીતે ફોન કરી દો અને હું બલ્યાને બોલાતા આવું ઘેરથી, બરોબર?
હા હાર હો, મારા ઘેર આવો.
હા, તો ઘેર આવો હેરો.
હો કીધું, હો કીધું બાલો ઘેર છે.
હા, હારું હારું. ઓવા
હાર હો, હાર હારો હાલો ભાઈ, સારું કોમ છે કે એમાં કોઈ એક દાળ શેડી કોમ થાય એરંડોનું, પણ પેલા છોકરાનું વળી સંબંધ થઈ જાય સારું કે મને વળી કળવો છે ના કે કે કર્યું છે કે શોખ સારું જ બતાવજો.
મૈયા રામો મનડું નથી લાગતું. ગામમાં જઈને આ બાલ કપાઈ નાખવા પાછા, મને કપાય નહીં કે પાછા મોટા થઈ ગયા.
એ સી એ જડી જશી લ્યા બોઘા,
હા શું બાપા?
મજામાં શું? હો ભાઈ,
હા
આ માથું આવું છું બરોબર, મોઢું બુઢું સરસ મજાનું ધોઈ નાખો.
હા હા
મેઠાબાનો રાતી ફોન આવ્યો તો, મને ફોન આવ્યો તો જે કે મેઠાબાનો ફોન આવ્યો તો, એ મેઠાબાનો ફોન આવ્યો તો તે તારા માટે હગું જોવા જવાનું છે.
હા હોવા. હા,
હા, તે પંદર સોળીઓ જોઈ, કોઈને ગમાડ્યો તને?
કોઈ ગમાડતું જ નહીં.
હું ગમાવા તમારા કાકડી જેવો છું, જો હું ગમારા મૂજ કંટાળ્યો છું, મૂજ કંટાળ્યો છું.
પણ બાપા મોયા હું કરો ભગવાનને કે આપણે આ નહીં હું લાગતો આમ દેખે દર્પણમાં જોજો, આપણે દેખ નહીં દેખાડે.
જોર લાગે છે તું તો તારી મમ્મી હું ગયો તું.
હા
ઓહો, લે લોટો લાય, મોઢું દોરાવ હેઠ હેડો. માથામાં કેટલી કોદરી થઈ છે, માથું રાવ તો કાળા બુસોટ પહેરા છે, ઉપર પર દેખાય છે. આવતો રા, મને મોઢું ધોવરાવા દે બાપા, શોખ ઠેકોણો પડી જાય તો.
હા બાપા કેમ લગાવી દીધો ધોળો ના થો?
દોરો થાય વાહ, હાથ ધોઈ કાઢે હરખા.
હા
બસ લે ફટાફટ જવાનું છે. મેઠા બાબા જઈને આવ્યો તે કી જોવા જવાનું છે.
હા,
હા, તે બૂટ પહેરી લે ફટાફટ. ભગવાનને પ્રાર્થના કરો કે હગું થઈ જાય બેટા.
પણ બાપા કોઈ ગમાડતું જ નહીં, હું એવું કરું તે.
એ તો ભગવાનના હાથમાં છે ભાઈ બેટા, સમજ્યા?
હા
જે થાય ખરું, તારું બીજું કહીએ. હા, તારા સંસ્કાર પ્રમાણે જો થઈ જાય સારું.
હા.
લે હળો.
હા, હવે ગોમ બાજુ વિચાર છે જવાનો. કાંઈ મને જીવા દે હેડો. ઘેર બેસીને તાન શું કર્યું, ઘડી જઈને ઓટો મારીને આવું. બાપુ શું જ્યાં કે પાછા ક્યાં છો, આ આ શો રખડવા નાહી ગયો કે ઈવન પાછું કહેવું પડશે મારે. એ પેલા સાપરામ રે બાપા, લે આ કોનો ફોન આવ્યો પાછો, ઉપાડવો નહીં. બાપા આ ફોન આવ્યો.
હા, તે ઉપર કા?
ના લ્યો, આ તો તમારો કોમનો હોય તો મારો માન નહીં ઉપાડો.
હા, પેલી ભેં મારી બેટી એક તો તોડી નાખે એમ કરે, શીલો ગાલતો હતો. અલ્યા, આ તો મેઠા ભાઈ નો છે. હલો,
હા, જય શ્રી કૃષ્ણ કડવાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. તમે તો ના આયા કે દિવાળી ઉપર?
દિવાળી પર ના આયા પણ શું કરો છો કયો? આડું થોડું કોમ હતું એટલે ના આવીએ કેમ?
આમાં તો આ તો બરોબર. કોઈ ના, ઘેર બેઠો તો આ ભેંસને થોડો શીલો નાખતો તો, લાઈન કાઢી નાખ્યો તો. રાતે એક તો બી ભેંસ ઉઠી જતી હોમાંથી તો બે જણો લડ્યો, તે મારા બેને શીલો તોડી નાખ્યો તો બીજો નવો નાખતો હતો.
હા હા, ઓવા હું કહેતો હતો પેલા સમાચાર આપણા નતા, તમે મને સંબંધની વાત કરી તમારી બેબલીની,
મારા રિયા ને સંબંધની વાત.
ઓવા રિયાની,
અવા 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 અવા
તમે નતા કહેતા કે મેઠાજી જો ખરખું વ્યવસ્થિત વાત બતાવજો મને.
ઓવા.
એ કહું છું છોકરું વ્યવસ્થિત છે અને ઘર પરિવાર બધું સંસ્કારી હારો છે માણસો.
હા હા, બરાબર.
એ કહું છું તાણે કરવું છે ને સંબંધ
હા હા, કરવાનું જ છે તાણ.
તો વપડો તાણે પછી જો હારા કોમમાં ઢીલ નહીં. અને આ કહું છું એમાં પછી અમે આવીએ છીએ તારે.
એટલે તમે મહેમાન લઈને આવો છો?
ઓય છોકરું ને બધા આવીએ છીએ અમે, બાપુ ને બધા.
હાર તે કશો હતો નહીં, હેડો આવો.
હો
સારું કર્યું, થોડા હવાર હવારમાં વહેલો ફોન કર્યો.
ઓલા રાતી કરવું હતું પણ પછી હાલું ઉતાવળમાં કોઈ મેળ આવ્યો ના.
ના ના, કશો હતો. આ ઈંડા પાવાનો હતું પણ એ તો હતો નહીં, ગમે તે કોઈક દાડીઓ મોકલી દઉં છું. હો હાર, આવો હડો.
હારડો આવીએ છો એ.
એ હાર, એ હા.
જો બાબા, હું ગોમમાં જઈને આવું. હો, શું આવ, હું કોમ જ થોડું.
બે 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 જે તું સોય જવું નહીં, કોમ પછી જજે, એ તો હોજે બોજે જજે.
હા,
આપણે રિયાને જોવા આવું છે મહેમાન.
મહેમાન આવશે.
ઓહો, શું છે રિયા બેટા?
હું તો મોય છે ઘરમાં.
શું છે બોન, આવજે.
બોલો.
બેટા, જે થોડું ઘરનું કોમ બોમ હોય ને એ થોડું પતાવી દો, અને આ કચરા પોતું જે તમારે કરવું કરી દો ને.
હમ.
ઘરમાં ખાવા બાવાનું થોડા વધારે મહેમાન બે આવે ત્રણ વધારે આવશે, તે ખાવાનું થોડું વધારે બનાવવું પડશે.
હું બનાવું પણ?
દાળ ભાત શાક ને રોટલી ને એવું કરી દે ને વધારે. તમે શીખર ખાવા રહેશે અને અભળ એ મહેમાન પાછો બીજો કોઈ નહીં,
કે બાપા
હમ.
તને જોવા આવશે. શું કીધું?
હા, વાંધો નહીં.
હો, તને જોવા આવે એટલે તમે થોડુંક વ્યવસ્થિત ઘરમાં થોડું આગું પાછું કહે ને.
હવે આટલા મેં થોડું સાફ સફાઈ કરી દો ને, મોય બધું રોધવાનું કરો છો.
હા હા, તો બનાવવાનું હોભળ, અને ખાવા બનાવવા પછી કોઈ ખૂટતું કરતું કે જા ભાઈને મોકલતે ગલ્લેથી કોઈક લેતા કોઈ લાવવા મેલવાનું,
હા
મંગાવો ને મરચાં, કોથમીર ને બધું લાવવાનું, ટોમેટો ને એવું.
મરચો કોથમીર ટોમેટો ને એવું.
હવ બીજું બધું તો પડ્યું છે ઘેર.
હા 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 હા, અત્યારે હાલ કોઈને કહેવું નહીં, પણ વળી કે હમણાં જો હજી તૈયાર થયું નહીં.
ઓ હાલ તો નહીં, હાલ નહીં કેવું કશું તો હું લેતો મરચો ટોમેટો
તે મરચો કોથમીર ટોમેટો હો જા તને તું ફટાફટ લઈને અને પછાન કે જે તે તો મારું નામ લેજે. એ તો હવે આપણે થઈને અમે જે આવે તો પછી સરથી રોટલો લાવવા
ચાર પાંચ જણનું જ બનાવવાનું છે ને?
ખાવા તો બેસી.
રોટલી અમે આવું પણ આપણે તૈયારી તો કરીએ.
હાર હાર હા, હું લેતો વળતા હો.
હા લેતા હા
હો
જલ્દી આવજે હો.
એ હા
એટલે હવે અને હા અઢીસો આદુ લેતો આવજે.
હા એ હાર હાર હાર
હો, અઢીસો આદુ લેતા આવજે. વળી મહેમાનો કહેજો આદુ વગરની સા તારે શિયાળો છે તે વળી. હા જો બેટા, તમે એટલું કરતા હો ને, હું આ ભેંસો હું તો ના હોય તો સાર પૂરો કરી નાખું. અને થોડું બેટા ઉતાવળ રાખજો, મહેમાન આવશે ઘેર.
હા હા.
વળી આટલું માં છોડીને થઈ જાય તો સારું.
વાઘુભાઈ કહું છું, આ છોકરાનું તારા હગું શેમ કરાવું હું ખબર છે?
હા હા,
તારો છોકરો સંસ્કારી છે, તમે સંસ્કારી છો, એટલે કતારે મેલ્લામાં ઘણા ઓઢા ફરે છે, પોથરી ચાલી ચાલી વનના ફરે છે, ખબર છે?
વાત સાચી, સાચી વાત છે, સાચી વાત છે.
હા, એટલે આ તો છોકરાનું થોડું આ ચાલ ચલકત હારી જાય કે એટલે મોકલે હા ને ભાઈ, તારે આટલું વળી માથાથી ભાર ઓછો થાય.
એ ઘણી સોડીઓ ભાઈ મેઠા ભાઈ વતાઈ, કોઈ સોડી ગમાડવા તૈયાર નહીં કયો.
ના ના, આ એ અમુક ઘરે સંસ્કારી જ છે, એવું કોઈ નહીં. આપણે હવે કાઢી નાખેલું ઘર નહીં
મને કશું હતું નહીં યાર. થઈ જાય ને ભાઈ તો મેઠા તારો અહેસાન કદી જિંદગીમાં નહીં ભૂલું કે.
તાણ પછી યાર. અને અત્યારે વાઘુભાઈ હગો કરાવવાની ના નહીં, પણ હગો કરાવીને પછી આપણા આપણા ગુણ ના રાખી અને પછી મોરવાઈને બધું કી કે તમે આવું છો હોગાયેલું કે કે આવું રાશિ હગું.
હા, ગુણ ના રાખ. હા સાચી કી સાચી
એટલે તમારા ગોળ ધોણા ખો, તમે ખોડો ફાંકો છો, બધું કરો ને પછી વેવાઈઓને મળો ને પછી કે કોક ઝઘડો થાય એટલે મોરવાઈ ઉપર કી કે મોરવાઈ શું આવું હગું કરાય.
વાત સાચી, સાચી વાત છે.
એટલે એમાં અમે બધું શું કરીએ કયો?
શું કરીએ, વાત સાચી.
પણ આ તો તમે ને બધા છોકરો હારો છે એટલે મોકલા હે ને.
ભેંસો થઈ ગયું. રિયા, એ રિયા,
બોલો.
આયો ભાઈ આયો?
નહીં આયા હજુ ભાઈ.
અરે આ એક તો મને ખબર હતી કે આ બેહી રહેશે, પેલા મહેમાન આવશે ને શું બનાવ્યું ખાવાનું? તો દાળ બાળ ને એવું કોઈ
દાળ બાળ થઈ ગયું છે બધું, ખાલી વઘાર કરવાનો છે, લોટ બાંધીને મૂકીશ, ભાતે થઈ જાય.
વઘાર કરવાના, ટોમેટો ને મરચો વગર તો અલી આવ્યો. હા, એક તો ફટોફટ બેસી રહેતો નહીં તો આમ હેડ તો હોય તો ફટાફટ હેડ તો.
લે હેડ તો જો તો એટલે જ તો
અરે હેડ તો પણ આ મહેમાન આવશે હજી તો દાળ.
આદુ લાવી દીધું ને?
ઓહો લાય મેં કહું
આ દ્વારે થોડી સામ આ મહેમાન આવે પછી મૂકો કે કેટલા મહેમાન છે કેટલા નહીં આપણને શું ખબર.
હા હા.
તે ફોન આવ્યો ફરી?
તો ગોદરું બોદરું લેતો હોય અરે આ આવતા જ પી દીધું એટલે આપણે પાછા ઘરે થરે ફોન કરાય કરાય ના કરે.
હા, ફોન લાવું. ફોન આવ્યો?
ગોદરું લે મારા વળી આટલું મારા છોડીને. અલ્યા મહેમાન તો આયા.
હા કળવાજી, હા રામ રામ.
આવો મેઠાજ બરાબર આવો હવે મહેમાન આવો.
હા શાંતિ શાંતિ.
બે લાવજે ગોદરું લાવજે.
હા, લાવ્યો લાવ્યો. હા, આવો મહેમાન.
આવો પાછા પાછા પાછા.
હું છે કે શાંતિ કે?
બસ શાંતિ છે. આ વળી પેલું ભેંસને શીલો કાઢી નાખ્યો તે શીલો નાખતો તો
હા, ચાલશે ગોદડું તો.
ઓહો ઓહો
અને વળી પછી બે
બે
લે બેટા. હા હા એ હા મુકો લાવજો, તાના નવરા હતા ને ફોન કરીએ તે વળી તમે
પોણી હાલ પોણી હાલ બેટા.
હાલે.
તમે કીધું કે આવો તાણે, એટલે મુકો હળો તાને જઈતા આવીએ.
મારે પેલો એન્ડોમ થોડું પોણી વાળું હતું પણ ના હોય તો પછી પેલા અમારે હોમાં એક છોકરો છે પછી એમ કહું તો વાર ઘેર મહેમાન આવશે કે તે એને વળી મોકલ્યો.
હા હા ઓહો હમ હું તો વાવેતર કોઈ કર્યું?
વાવેતર તો આ ઘઉં થોડા કરવા ગારવ્યા હતા તે વળી વર આપી ગયું છે તે ના હોય તો ડબલ વળી બે કલટી કરી અને વાબામાં તો કાલ વાબા હતા પણ વળી આ મંડળીમાં જોયું એટલે મંડળીવાળા કે સારું ટોપ ખલાસ થઈ ગયું છે તેના કે હવે
હમ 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 ઘઉંનું બિયારણ તે પણ લઈ જાઓ કે મારા કોથળો બિયારણ પડી રહ્યું છે.
ના એ તો એમ તો કીધું છે.
હા હાલજો, આપણે શું દોઢા કોઈ લેવા છે, જે બિયારણનું લાલો થાય હાલવાનું.
ના એ તો હોજામાં ગાડી કે આવે
શું કેવું?
વાત સાચી.
એટલે કે ફોન કરું છું
હા
અરે
કે હોજે ગાડી આવે એટલે કે ફોન કરું એટલે હોજે ના હોય તો બાબા.
પેલું કે જો રાખજો, પેલું કોંગારું છૂટી ગયું છે કે હમણાંથી તો ગોમડે ગોમડે ફરે
ઓય એક પેલું જનાવર છૂટ્યું છે
હા હા
કોંગારું.
તે હારું શું કરે છે ખબર છે?
હા હા
છોકરો ઉઠી જાય.
આખા એ છોકરો ઉઠી જાય ને આખા આખા અંડા ખાઈ જાય તે હારું છે જેનો
હમ હમ
આમ ભાઈ એવાને તો આપણે શું બોધવાની એ એવાનું ઘર છે કે
છોકરો. હા એ તો
આ માતા આ કાતરા વધારે પડાશે કણા બધું સાફ કરીને આવ્યો
અમારા
બધી બધી જગ્યા
એરંડમો.
જી વાત આપણા રોગ ચાળો ફાટે
બધી જગ્યાએ આવું જ છે કેમ.
તો બધી જગ્યાએ આવું રહેવાનું અને ટાટ ને બાડ પાછું સારું.
કહું છું. પેલી વાત આપણા હતી, આ છોકરું છે અને એનો બાપો છે, છોકરું છે.
આવો એટલે આ છોકરું છે આ એવાનો બાપો છે બરોબર.
હા ઓહો ભાઈ બંધ આપણો, ચિંતા નહીં કરવાની કોઈ.
જોજે પાછો તું અભળ
હમ
આ છોકરું છે અને આ એને બાપો છે. જો હું તો કાલ ઉઠીને જતો રહે પણ હવે બુનના વ્યવહાર ને વ્યવહાર બધું તારા હાસબાન છે એટલે તું સત્તર વખત તું એ વિચારજે કે મારા બુનને સેવા ઘેર મોકલવી સેવા ના ઘેર મોકલવી એટલે તારા બધા વ્યવહાર કરવાના તારા સત્તર વખત વિચારીને જોઈ બેન કરજે.
બાપા, હું કહું છું પણ છોકરું તો મને ઓછું બે હશે પણ બુનનું શોધી ગમશે પછી.
હા ભાઈ આ તો ઉપરવાળાના લેખ ગમે તો મારા તારા ને મારા કોઈ ગમાડીને કોઈ કરવા નહીં પણ એના સંસ્કાર જોવા પડે. બુનને બોલાય બોલાવજે જા એને ગમે તો બરોબર આપણે શું કોઈ સોના સોના પૂરું કરવું બુનને બોલાય.
બોલો.
હવે અને અંદામાં આવ્યો છે કે મને કે સા પીને કે જજો.
ઓ એ તો ઓ હા બોલ.
બીજું કોઈ વાવેતર વરિયાળી કરી છે?
વરિયાળી તો સારું પોર કરી હતી તે બધું સાપ કાળીઓ આવી જતું તે બધું તે
હા હાળો રોગચાળા જો કે અત્યારે તો ખેડૂતનો મોજ છે કળવાજી. શું કરવાનું, ખેડૂતને કોઈ ભાળતો નહીં ખેતીમાં.
જો બેટા, હો વરનું હગું છે, તને સત્તર વખત ગમે તો જ હા પાડજે અને ના પાડજે તું તાર. મારી કોઈ બીખમાં તું ના કરતી. હું કીધું?
હા.
આ છોકરું છે અને આ એના બાપો છે, બરાબર?
હમ.
એટલે ના હોય તો તું બેહીને વાત કર અને તને ગમે તો મને હા કે. હા, જા તું મેઠાજી
જો આપણે પેલા હમા ઘેર બેહો ના હોય જો કે ઈવન કે
આવો.
કહું છોકરાને મોકલો કે જીવન જે જીવન વાત.
હા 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 હા, એ વાત સાચી છે. તારના છોકરોને તો શું છે કળવાજી, ચોખવટ હારી કે પછી કે ગમતું નહીં ગમે છે ને બધું લોસાત હોય.
હા, આ તારા છોકરાને કહેવું પડે. હમ હા, એ હા તો વાંધો નહીં, કે મોકલો.
બાબુજી છોકરાને કીધું સોડી બેને વાત કરવાની.
આજે કશું હતું નહીં, મોકલો કશું.
હા બેટા, જા પેલી બેબલી છે ને એ છે. હો, શું કીધું?
પેલા ઘેર હો.
હા, પેલા કે અત્યારે કળવાજી આપણા જમાનામાં બધું ચાલતું તે કુંભી પેલા શું કહેવાય સોલો કરી પાકું, પણ અત્યારે અત્યારે જમાનો એવો છે ભાઈ.
આપણા જમાનામાં તો કુંભી સોલ્લો કરીને જતા રહે એટલે હગું પાકું. અત્યારે સારું, અત્યારે છોકરો કે મને શું કીધું તું, મેં શું પૂછ્યું તું?
હમ હા,
સાચું વાત,
એટલે વાત વ્યવહાર અત્યારે અત્યારે આપણે પહેલા હા આપણું કીધું ના હેડે એટલે.
આપણું કીધું ના હેડે, આપણું કીધું નહીં હેડે. હા, અને યુવાનો ગમાડેલું ગમાડે નહીં સારું, પછી કાલ ઉઠીને આપણા તો મા બાપની તો એમ ના ઓધો ઉઠાવ કે તમે ગમાડી તો મને નહીં ગમતું એમ.
હમ તમે નતું કર્યું.
સાચી વાત.
હા બાપુજી, વાત સાચી ખોટી?
અત્યારે ભાઈ ના હોય નાટક નીકળો ને અત્યારે તો નિયમો નીકળી જાય.
હા
હમણાં ગાંઠ આવે તો કે મને પૂછ્યા વગર તમે હગું કર, કેસ કરી નાખે તો આપણે જેલમાં જવું પડે,
હા, વાત સાચી છે. આ તો તમે મા બાપની ગાંઠા જેલમાં ગાલે એવું થાય.
એવું થાય.
હા કળવાજી, જો અત્યારે તો છોકરોને ગમે તો આપણે આપણે રાજી જ છીએ.
તાર
હું કેવું વાઘુજી?
બરોબર. હમ હો, મારું
તળવાજી નામ શું?
કળવોજી કળવોજી,
નામ કળવો છે.
કળવાજી નહીં કળવોજી.
આપણો મહેમાન બે
બે હા બોલ
બોલો.
બા.
હોબળે
હમ
બોનને પૂછી લે તું.
ગમ્યું તને?
હા, ગમે ગમ્યું.
ગમ્યું?
હમ.
શી ના ગમ્યું તને?
મેં છોકરાના રૂપ નહીં જોયું, સંસ્કાર જોયા એને.
સંસ્કાર છે.
આમ પછી જુઓ છો ને રૂપાળા તો ચેવા હોય છે.
હા હાર જોતો બે ઘરમાં બે.
બાપાને કહી દેજો.
હા બાપાને કહું મેં બાપા બુન કહે છે મને છોકરું ગમ્યું, એમ કે ભલે એમ કે મને રૂપ નહીં જોયું પણ એના સંસ્કાર કે હારા છે.
હમ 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 હા, કશો વાંધો નહીં બેટા, એના આખી જિંદગી એના અંગાત કાઢવાની છે એટલે એને ગમ્યું ખરી.
બુન એમ કહે છે. હમ
અને મારા સંસ્કાર છે બેટા, જો તને આ સુધી કોઈ ખોટા સંસ્કાર કે મને મારા સંસ્કારને મને ખાતરી હોય.
હમ
કશું વાંધો નહીં, હેડો.
મને બાપા બીજું કોઈ નહીં, ચિંતા નહીં ગમે.
ના એ તો એવો ને હેડો.
જો કળવાજીમાં હું કહું છું, જો કુલડીમાં ગોળ ભાગવો નહીં, ના ગમે તો આપણે કોઈ એવું નહીં.
બોલો.
હું કેવું, વાત સાચી ખોટી?
ના, મારા છોડીને ગમ્યું છે,
ગમ્યું ગમ્યું
હા
ગમ્યું છે મારે.
બોલ ને ગમ્યું.
ગમ્યું?
એટલે બલ્યાને ગમાડ્યો છોડીને.
હા, હારું, સરસ કર્યું. હેડો.
હા
હા, બધા ભગવાનને પ્રાર્થના જ કરતો હતો મારા ભાઈ.
હા હા અરે આપ હા
મેઠા હારું થયું. હા, બીજી વાત.
એટલે અમારે છોડીને ગમ્યું છે
હા
હા હા,
અને ના હોય તો અમે ખાવા બાવાનું કર્યું છે તે ના હોય તો
હા તે ખાઈ
ખાવાનું તો આપણો મારી વાત સાંભળો, ખાવાનું તો રવા ગયો હવે. ખાવાનું તો જિંદગી ભેગું જ ખાવાનું છે, હવે કોઈ ચિંતા જેવું નહીં.
પણ અમે ખાલી દાળ જ વંઘારવાની છે.
વાત હાચી તમારી, પણ પછી ફરી આવશું ને એવું હોય તો તમે ત્યાં અમારી કંઈ ખાવા આવજો. અને હું તો કહું તમે તારે તમે કહો તારે સુંદરી ઓઢાડી આવી જઈએ અમે તો. બીજું બોલો.
હા
અને તમે તારે ગમે ત્યારે સોલ્લો કરવા હોય તો તમે સોલ્લો કરી દો. અને હું તો એમ કહેવા માંગુ છું કે હા, વૈશાખ મહિનામાં જ લગ્ન કરી દો.
હા હા હા
આવો
લ્યો હું શકનના પૈસા
હા
હા
રૂપિયો ચાલુ રાખજો,
બાપુજી, આપણે પછી બિલ્લીને હાલવા પડશે.
ચાલુ રાખો.
મારા પર
હા
હે બલ્લે લાવજે, લાવ્યો પૈસા શું ઠલે
તમે પડ્યા તો છૂટા નહીં બાપા.
હમ
હા હા હા, એ જ વાત બસ જો સરસ કર્યું.
બાયડી ના લો તો બાયડી કહેવાય તમે. લ્યો તમે.
લો સાંભળ્યું એ તમારે આ લે
હા ઊભા રહ્યો, હાલ દેજો, કેજો હાલ હાલ હાલજો.
હા લ્યો, હા જીવ.
એ રવા દો.
ના ના, બધું બધું ખાવ.
ના ના હાલ દેજો. લેવડો દાણા અમે જઈએ દાણો.
હા
હા, ખાવા પીવાનું તમે આવશું પછી.
અને તો વળી પાછા તમે આવો એક દાડો.
એ ચોક્કસ એ દાડ તમે આવો એ દાડ ફાઇનલ કરી નાખજો હો.
હા હું કીધું? હા
હા હા
હા, ના, વિશ્વાસ રાખજો, તમારી બેબી કદી જિંદગીમાં એને દુઃખ નહીં પડે.
ચિંતા. હા
હા હા
હા
કશું વાંધો નહીં. એ તો અમે અમારા જો ભાઈ મારા સંસ્કાર છોકરો ના લેલા કદી ખોટા ના દે.
હા હા કળવાજી, હું ખોટું બતાવું તમે હગું બતાવું કોઈ દાડો?
ના ના બરોબર. હા હો,
હા એ આવજો.
હા, આવજો.
હા
હા
હા હા રામ રામ.
આવજો.
હા,
હા એ આવજો.
આવજો.
હા આવજો.
બાપા બોલાવ બોલ બોલ.
તો બેટા બોલાવજે, બોલને બોલાવી.
એ તને ગમે તો શું કરે તાન બરોબર છે. શું કેવું
બેટા મારી બેખમાં તો તી પછી હા નહીં પાડી કે?
ના ના, મેં એવું કઈ નહીં વિચાર્યું તમારે.
હા કે મારી બીખમાંથી ના પાડી હોય તો પછી એવું ના વિચારતી. તને ગમત તો જ હું તારો બાપ તો તારી મા મૂકીને તો જતી રહી, પણ આજ સુધી હું જ તને સંભાળી છે.
તાન
હું તારી માએ છું ને બાપુએ છું, એટલે તારે કોઈ ચિંતા કર્યા વગર જો તને હજી બીખમાં હજી હોય તો ચિંતા ના કરતી કે
ના ના,
ઓ પાછી ગમતી હોય તો જ કહેજે.
તને કે હું ના પાડું મારા બાપાને આબરૂ છે.
ગમે છે ને છોકરાના સંસ્કાર જોઈએ, મેં રૂપ નહીં જોયું એટલે
હા હા
બસ બેટા તો મને
મેં તો હા.
બસ તને ગમે એટલે થયું તાન.
થયું. અને મારા સંસ્કાર બેટા ખોટું ના બોલું, તને ગમે તારા સંસ્કાર મારા સંસ્કાર છે, કશું વાંધો નહીં બેટા, તને ગમ્યું ને કશું વાંધો નહીં. હેડામાં થોડા દાડા પછી ના હોય તો ખબર અંદાજ ઘર મુકાટતા હો જોતા આવજો.
આપણે જોતા આવશું બોલ. લે પેલા હાલે તને પૈસા
એ તારા આ છોકરાને તો તારા હા હારો જ થાય કહું, તને ગમ્યું એટલે હારું.
તારા
આમ તો મહેમાન હતા પણ આમ તને ગમ્યું એટલે હવે તારા સાસરા લે હડો.
ખાવાય નારાયણ પણ
તમે પેલે બેસન થોડું ના હોય તો પૈ નાખો ને, ના હોય તો બે જણો ખાવાનું કાઢો હડો.
હા રડો ખાઈ લે તો.
હો અને મારે પેલો મારે થોડી દાળ થોડી મોડી કાઢજી, બાફેલી થોડી દાળ કાઢ, મારે તો અત્યારે ખાવું નહીં હતું.
હા તો મેં જલ્દી આવો પણ.
હા હું આવું.
હો હા.
બેઠા ભાઈ, હારો ખરેખર મને ખુશીનો પાર નહીં, બોલો, ખુશીનો પાર નહીં.
હા
મને હારું વિશ્વાસ નતો, વિશ્વાસ નતો કે હારું હું હગું થવાનું, મને ખરેખર ભાઈ ભગવાને હમું જોયું અને તમારો જિંદગીમાં કદી એહસાન નહીં ભૂલું એમ.
હા
હા મેઠાભાઈ, અને મને તો એટલી ખયા પડે છે કે સોળીએ બલ્યાનો ચહેરો નહીં જોયો, રૂપ નહીં જોયું, એના સંસ્કાર જોયા છે.
હા હા વાત સાચી જ વાઘુભાઈ હો, કે મને થોડો વહેમ હતો કે સોળી દેખાવડી છે અને આ થોડો દેખાવમાં નહીં તો ના તો પાડશે, પણ ભાઈ કળવાજીનું ઘર સંસ્કારી છે હો, એટલે સંસ્કાર તો હા, એટલે એ રીતે સંસ્કારીને જોયા હો.
હા હા હા, હા ના મા બાપે મા બાપના સંસ્કાર. સાચી વાત, સાચી વાત.
હું કેવું અને હું કહું છું આ મિત્રોને કહી દો કે હા
કશું વાંધો તમે તારા હો. હા હા તો મિત્રો મારી માની જવન બલિયાનું હગું પાકું થઈ ગયું છે.
હા
હવે એના લગ્ન લેવાનો જ છે ટૂંક જ સમયમાં, બરોબર છે.
હા
પણ ખરેખર આમાં સમજવા લાયક બાબત એ છે કે સોડીએ અના આનો ચહેરો નહીં જોયો, એના સંસ્કાર જોયા છે, બરોબર છે.
હા હા
કોઈ પણ જગ્યાએ આપણે જોવા જઈએ તો ચહેરો તો જોવો છો, હા સંસ્કારે જોવાના, બરોબર છે.
હમ. રૂપ જોવાનું નહીં, એકલું સંસ્કાર જ જોવાના હાથે. હા
કેમ કે જિંદગી કાઢવાની છે એના અંગાત, બરોબર છે.
હા,
અને વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય.
જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.